Changodar police station વિસ્તારમાં હત્યાનો બનાવ. મૂળ યુપીના વતની સલૂન સંચાલક અમરનાથ નાઈની કરાઈ હત્યા. રૂમની બાલ્કનીમાંથી હત્યા કરાયેલી અમરનાથની લાશ મળી. ધારદાર હથિયાર વડે અમરનાથની કરાઈ હત્યા. મોરૈયા ગામ SRS avenue સામે એપાર્ટમેન્ટમાંથી પેટ અને ગળાના ભાગે ઘા મળી આવ્યો હતો. મૃતકના ભાણેજ અનિલ શર્માએ ચાંગોદર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાવ્યો. ચાંગોદર પોલીસે હત્યાનો ગુનો નોંધી કેસની વધુ તપાસ હાથ ધરી. જૂની ધંધાકીય અદાવતમાં હત્યા થઈ હોવાની પ્રાથમિક માહિતી મળી. પોલીસે કેસની વધુ તપાસ હાથ ધરી. કેમેરામેન વિનોદ પરમાર સાથે સત્યડે ન્યૂઝ, Ahmedabad.
આ બનાવ તારીખ 6/11/2025નો છે. મોડી રાતનો 10:50 પીએમથી લઈને 12 વાગ્યા સુધી વચ્ચેનો બનાવ છે. આ બનાવ જે છે ચાંગોદરના મંગલમ શોપિંગ સેન્ટરના રૂમ નંબર 305, મોરૈયા ગામનો બનાવ છે. આમાં જે મરણ જનાર છે અમરનાથ નાઈ, એમની બોડી જે એમના રૂમમેટ છે તથા એમના નેફ્યુ કે ભાણેજ એમને મળી આવેલી હતી મરી ગયેલ હાલતમાં રૂમના બાલ્કનીમાં, જે રૂમ નંબર 305 છે એની બાલ્કનીમાં એમને મળી આવેલી હતી. તો જેમ પોલીસને જાણ થઈ તો પોલીસ અધિકારીઓ તથા સ્ટાફ ઘટના સ્થળે પહોંચી ગયા અને વધુ તપાસ ઉપર હાથ ધરવામાં આવ્યું હતું. તો જે મરણ જનાર છે એમની બોડી બાલ્કનીમાં મળી આવેલી હતી, લોહી લુહાણ હાલતમાં મળી આવી હતી અને એવું જાણવા મળેલું છે કે કોઈ તીક્ષ્ણ હથિયાર વડે એમાં હુમલો કરવામાં આવ્યો છે અને પેટના ભાગે અને સાથે સાથે ઈજા એમને ગળાના ભાગે બી થયેલી છે. તો આમાં પોલીસ હ્યુમન સોર્સિસ તથા ટેકનિકલ સોર્સિસના માધ્યમથી અત્યારે આરોપીની શોધખોળમાં છે અને વધુ તપાસ ચાલુ છે.
આ મૃતક શું કરતો હતો?
કારણ શું સામે આવ્યું છે?
અત્યાર સુધી જે જાણવા મળ્યું છે એમાં કોઈ જૂની અદાવત હોવાનું જ હોઈ શકે છે. અને જે મૃતક હતા અમરનાથ નાઈ, એ અને એમના જે રૂમમેટ છે જેમનું નામ છે અને જે સાથે સાથે ફરિયાદી બી છે અનિલકુમાર શર્મા, એ બંને જોડે મળીને એક હેર કટિંગનું સલૂન ચલાવતા હતા.
મૃતક શું કામ ધંધો કરતો હતો?
આરોપીમાં કોણ કોણ છે, તે લોકોનું બેકગ્રાઉન્ડ શું?
અત્યાર સુધી જે જાણવા મળ્યું છે એમાં એક આરોપીની પર શંકા છે.
અચ્છા, અદાવતને લઈને કંઈ જાણવા મળ્યું, કયા પ્રકારની અદાવત હતી? કોઈ મિત્રો હતા એની વચ્ચે, આર્થિક હતું કે શું હતું?
પ્રોફેશનલ અદાવત હોવાનું જાણી આવી મળી છે.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે.com, આઝાદી સમાચારોની.